દાનેવના દર્શન કરતા દુખડા ભાંગી જાય જાય જાય. ચરણે શીશ ધરતા દુખડા ભાંગી જાય જાય જાય. દાનેવના દર્શન કરતા દુખડા ભાંગી જાય જાય જાય. સણોસરા પરગટ પીરનું પીરાણું, જગત આખા માએ જણાણું. સણોસરા પરગટ પીરનું પીરાણું, જગત આખા માએ જણાણું. અઢારે અઢારે આલમ મંગલ મહિમા પીરનો ગાય ગાય ગાય. દાનેવના દર્શન કરતા દુખડા ભાંગી જાય જાય જાય. એ ચરણે શીશ ધરતા દુખડા ભાંગી જાય જાય જાય.
નીરુબાપુએ પંથ નિભાવ્યો, પીરનો ને છોકરો છે સવાયો. નીરુબાપુએ પંથ નિભાવ્યો, પીરનો ને છોકરો છે સવાયો. એ પીરના ધામે હરિ હરની હાકલ થાય થાય થાય. દાનેવના દર્શન કરતા દુખડા ભાંગી જાય જાય જાય. એ ચરણે શીશ ધરતા દુખડા ભાંગી જાય જાય જાય. દાન વિહાળ કે કેવની મૂર્તિ, અખંડ ઉતરે ની આરતી. દાન વિહાળ કે કેવની મૂર્તિ, અખંડ ઉતરે ની આરતી. એ આવે હે આવે આશા ખેલા, માનવ લાગે પાઈ પાઈ પાઈ. દાનેવના દર્શન કરતા દુખડા ભાંગી જાય જાય જાય. ચરણે શીશ ધરતા દુખડા ભાંગી જાય જાય જાય. જાગતું પીરાણું પીરનું ભારી, સંત રામ વંદે વારી વારી. જાગતું પીરાણું પીરનું ભારી, સંત રામ વંદે વારી વારી. હે મારા આત્મનું કલ્યાણ ચરણે થાય.
થાય થાય, દાનેવના દર્શન કરતા દુખડા ભાંગી જાય જાય જાય. હે ચરણે શીશ ધરતા દુખડા ભાંગી જાય જાય જાય. દાનેવના દર્શન કરતા દુખડા ભાંગી જાય જાય જાય. દાનેવના દર્શન કરતા દુખડા ભાંગી જાય જાય જાય.
નીરુ બાપુના ભજન પ્રભાવથી, નીરુ બાપુના ભજન પ્રભાવથી, રણુજાથી ધણી મારા આયા રામા પીર, રણુજાથી ધણી મારા આયા રામા પીર. નીરુ બાપુના ભજન પ્રભાવથી, નીરુ બાપુના ભજન પ્રભાવથી.
આજના રાંદલમાનો ઉત્સવના આજે કેટલા મહિને ખબર નથી, પણ આપણે એવું નક્કી કરીને બેઠા છીએ કે અષાઢ મહિનામાં 12 મહિના આપણા પૂરા થઈ જાય એવી ગણતરી રાખીને કીધેલું, અને એક મહિનો વધારે, એટલે આજનો ખર્ચ મનજીભાઈ શામજીભાઈ કેવડિયા તરફથી હતો, સૌબેન મનજીભાઈ કેવડિયા. રાંદલમાના આપણે 8 લોટા અઠ્ઠે ગઠ્ઠે જ એમના આપણે રાખેલા છે. અને આપણે એવું નક્કી કર્યું હતું કે 4 આપણને સંતોષ ન લાગ્યો એટલે 8 કર્યા. અને 8 લોટા રાંદલમાંના જે આપણે તેડવી છે વર્ષ કેટલા મહિના છે, તો એનો આજે આપણે કેટલામો મહિનો એ મને યાદ નથી, પણ આપને ટૂંકમાં કહી દઉં કે હજી આપણે મહિને એક દામ, મહિને એક દામ અષાઢ મહિનાને સુધી આપણે હાલવાનું. બીજું કે ગઈકાલે આપણે હું કહેતો હતો કે રામાયણના પાઠ છે તો એ મહિલા મંડળ તરફથી છે, 3 દિવસના 25 તારીખ, 26 તારીખ ને 27 તારીખ, શુક્રવાર, શનિવાર ને રવિવારે વિરામ રહેશે. ત્યાર પછી 27 પછી 28 એક દી આપણે વિરામ, અને 29 તારીખને દિવસે પરશુરામ જયંતિને બીજ બંને ભેગું છે, વૈશાખ સુદ બીજ, તે દિવસે બ્રહ્મ ચોરાશી રાખેલી છે. એના વિશે આપણે થોડુંક જાણવું. બ્રાહ્મણને જમાડવાથી શું પ્રાપ્તિ થાય, સાધુને જમાડવાથી શું પ્રાપ્તિ થાય અને પોતાના ગુરુને જમાડવાથી શું પ્રાપ્તિ થાય? અથવા તો કોઈ પણ વ્યક્તિ કોઈ પણને જમાડવાથી ફળ તો મળે જ છે, પણ વિશેષ ફળ જે હોય તો પહેલાના આપણે વર્ષો પહેલા એમ કીધેલું કે ચૈતર વૈશાખ મહિનો હોય ત્યારે બધા લોકો બ્રાહ્મણ અને સાધુની ચોરાશી કરતા. અમારી સાંભળણમાં ઘણી જગ્યાએ હું જમવા ગયેલો છું, સાધુ બ્રાહ્મણની ચોરાશી ચૈત્ર મહિનામાં અને વૈશાખ મહિનામાં કરતા. સાધુને બ્રાહ્મણને જમાડવાથી શાસ્ત્રમાં જે લખ્યું છે એની ઉપરથી હું કહી શકું, મારી કોઈ વાત નથી, મારી કોઈ સીટ નથી, પણ બ્રાહ્મણોને જમાડવાથી બ્રાહ્મણ ગમે એવો હોય, દાખલા તરીકે ગમે એવો એટલે કોઈ એનામાં અસંસ્કાર હોય, સંસ્કાર હોય, ન હોય, આપણે એવું નથી કહેતા કે કદાચ કોઈમાં અસંગ થઈ ગયો હોય તો એકાદું પાત્ર એવું નીકળી જાય, એ તો બધા વર્ણમાં હોય છે. પણ ટૂંકમાં બ્રાહ્મણને કોઈ પણ હોય, બ્રાહ્મણને તમે મારો એટલે બ્રહ્મ હત્યા લાગે, અને એ બ્રહ્મ હત્યા તમારો વિનાશ કર્યા પહેલા શાંતિ ન પામે.
એટલે બ્રાહ્મણને જમાડવાથી રામાયણમાં લખેલું છે કે જો બ્રાહ્મણો તમારા ઘરે અતિશય જમે અને અતિશય તમારા આંગણા ઉપર બ્રાહ્મણના પગલા પડે, તો શાસ્ત્રમાં એમ કીધેલું કે એને ગાયત્રી જ્યાં જપ કર્યા હોય, ગાયત્રી નામની જનોઈ પહેરી હોય અને પોતાની જે શક્તિ જે બ્રહ્મ તરીકે જેને પ્રાપ્ત થયેલી હોય, એટલે કે તમારે આંગણે સવસ્તી કરીએ. તમે લગ્નમાં થોડું આપો, જાજુ આપો, છતાંય હાથમાં ચોખા લઈને બોલી નાખે, સમજ્યા, ધન્યવાન, પુત્રવાન, આયુષ્માન એમ કરીને ચોખા ઉડાડી. અથવા થોડું આપો, જાજુ આપો. બીજું, બ્રાહ્મણને જમાડવાથી તમારા જીવને જે પિતૃઓ છે એમાં કોઈ પણને અસર આત્મા ગયો હોય, કોઈ અવગતિ ગયો હોય, કોઈ યુવાનીમાં ગુજરી ગયા હોય, કોઈ વશ્ય કાંઈ એવું અકસ્માત થઈને ગુજરી ગયા હોય, તો આપણે બ્રાહ્મણના ઘરે સીધું ભરતા હોય કે બસ આજે તિથિ છે એટલે સીધું દઈ આવો. ઉત્તમમાં ઉત્તમ. કોઈ પણની તિથિ તમારા ઘરે તમને યાદ આવે તો ભલે તમે ગયાજીમાં તમે હરાવટ કરીને આવો, પછી એમ કહેવાય છે ખરાબ ન નાખે, પછી સીધું ભરીએ, શ્રાદ્ધ પ્રથા બંધ કરે પછી કે ભાઈ ગયાજીમાં અમે તર્પણ કરાવી નહીં. એટલે આપને મારું કહેવાનું એ છે કે જ્યારે તમે બ્રાહ્મણને સીધું ભરો અને એ સીધું ભરવાથી પ્રાપ્તિ થાય તમને, કે કઈ પ્રાપ્તિ થાય કે બ્રાહ્મણનું આખું કુટુંબને ઘરે જમતું હોય ને, એ લગભગ બ્રાહ્મણના ઘરે થાળ ધજા સિવાય જમે નહીં. ભલે ફોટાને ધરે, મંદિરે ધરે, એના ઘરે જે હોય, અને પછી બ્રહ્માસ્ત્ર કરીને જમતા હોય છે. અને આખા ઘરમાં એક જણો, બે જણા, પાંચ જણા ગાયત્રીના જપ કરતા હોય, એનું પુણ્ય આપણા પિતૃઓને મળે. આપણે જન્મ સીધું આપ્યું જ છે. એટલે મારું કહેવાનું કે બ્રાહ્મણને જમાડવાથી શાસ્ત્રમાં એમ કહે છે કે બંધનમાં જો હોય માણસ એ મુક્ત થઈ જાય. કયું બંધન? તમે કાલે એમ કે કોઈ કોઈ દોરડે બાંધી દીધા અને પછી મુક્ત થઈ જાય? ના. કોઈ એમ કે હું જેલમાં ગયો બ્રાહ્મણ જમાડવાનો સંકલ્પ કરી મુક્ત થઈ જાવ, નહીં. તમારા કર્મ જે કર્યા હોય એનું બંધન થોડું ઘણું આવરણ હોય, એ બ્રાહ્મણ જમાડવાથી શાસ્ત્ર નિયમ પ્રમાણે તમારું બંધન મુક્ત થાય છે, તમારા મનને શાંતિ મળે. જમાડી જોવો ને પછી ખબર પડે. એટલે હું તો આપને એમ કહું કે બ્રહ્મ સ્વરાશી આપણે અહીંયા રાખી છે. ભગવાન કૃષ્ણએ શું કીધું કે હું કોઈ પણ હું ઘણી ફેરી કીધેલું, કોઈ પણના હેઠા પતરાવેળા હું નહીં લઉં આ યજ્ઞમાં પાંડવોના. જેટલા બ્રાહ્મણો જમી લે અને જેટલા સાધુ જમી લે એનું હેઠવાડ હું ઉપાડીશ, હું બીજું હેન્ડલિંગ કાંઈ નહીં કરું. દાન દેવાનું કોણ કરશે? કે દુર્યોધનને આપો. એક શબ્દ સમજ, દુર્યોધન આડોળમાં આડોળ હતો ને, આ બધાને ખબર છે. છતાં હાથમાં એવી પદમ કેમ આપેલી, જે આપો એ બમણું થાય.
દુર્યોધનને પદમ હતું, જે વસ્તુ એ આપે ને બમણી થાય. હવે પોતાને ખબર નહોતી કે મારા હાથમાં પદમ છે, તો તે હોનું કોકને દાન કરી કરીને ઢગલો ન કરી લે. પણ એ વખતે એને કીધું દુર્યોધનને બેહાડો. કોકે કીધું દુર્યોધન તો આપણો દુશ્મન છે, વેરી છે, એ તો ડબલ દાન કરશે, કે જેટલું કરે એટલું આપો. એટલે ત્યારથી કહેવત થઈ કે વરો હોંપવો હોય ને તો દુશ્મનને હોંપવો, એ બગાડવા જાય ને તો તમારું બદલી જાય. આ તે જૂની હજી કહેવત છે. અને એ વખતે દુર્યોધન દાન દેવા બે છે અને ખૂબ સોનું આપવા માંડે છે, અને એમ કહેવાય કે રૂમ ભરાતા બહાર આવ્યું. ધરમ તો કેમ અંદરથી બહાર આવે? પછી જયારે છેલ્લે ભગવાને સાધુના રૂપમાં છેલ્લી ભિક્ષા માગી એના હાથમાંથી જે પદમ હતી લઈ, પછી કોઈ દી નથી નીકળ્યું. એટલે મારું કહેવાનું કે ઘણી ફેરી માણસ આડોડાઈ કરતો હોય, વિરોધ કરતો હોય, પણ એને પદમ હોય. તો એમાં આપણે આમાં જેટલા બેઠા એમાં કોના હાથમાં પદમ છે કોને ખબર? આમાં જો એકાદ મને ખબર પડી જાય કે આ બેનને હાથે પદમ છે તો ન ઉખાડી દો, કોઈ દી ખબર ન પડે કે આની આગળ પદમ છે. હોય શક્તિ આગળ હોય, પુરુષ આગળ હોય, કઈ પદમ હોય જ છે. એટલે આપ બધા આપણે તમને ખબર છે, ઘણા લોકો આપણી માથે હાથ મેકે, કોઈક સંત સાધુ આશીર્વાદ કયો માથે હાથ મેકે, ઘણા ન મેકે, ઘણા આમ હાથ કરી દે. પણ અમારે લાખાનગરમાં એમ કીધેલું કે હાથને મેક્યો ને કાયા થઈ એમની, ધન ધન ગુરુનો પ્રતાપ. આખો કોટ થઈ ગયો અને જેવા માથ અડાડ્યો ને એને મટી ગયું. કલાક પછી નહીં, બે દી પછી નહીં, નહીં નાક મટી ગયું. ધન ધન ગુરુનો પ્રતાપ. એટલે કાયા હેમની થઈ જાય. એમ મારું કહેવાનું, બ્રાહ્મણો જ્યારે આપણે જમે ત્યારે બ્રાહ્મણ શું કરે છે નહીં જોવાનું, બ્રાહ્મણ જાતે છે એ જોવાનું, અને એનું જમણવાર હોય તો આપણે પ્રસાદી રૂપી જો હારે લેવી તો શાસ્ત્ર સંમત વાત એ છે કે બ્રાહ્મણોની 84 પૂરી થાય અને એમ માનો ડોલમાંથી બધું જાય ને, સમજાવો અથવા જે મોટું શોખી હોય તેમાંથી જ લેવામાં આવે ને, ફૂટે તે પછી લઈ જાય પીરસે. છેલ્લે જે વધે ને તે ન વધે, વધે જ તે ભરો કરે. પછી બધા આપણે પ્રસાદી લેવા બે સેવકો હોય, કામવાળા હોય, બધા, ત્યારે એની અંદર શું મળે એ હવે તમને મુખ્ય કહી. બ્રાહ્મણો જમીન જાય ને જાય રામ મારા ઠાકર તમારું હારું કરે, અભરે ભલે, એ આશીર્વાદ વ્યક્તિને મળે એટલું નહીં, પ્રસાદમાં પણ પડ્યો હોય છે. એટલે પ્રસાદ લેવાનું માધ્યમ છે.
જે બોલીને ગયા હોય ને એ પ્રસાદ જયારે છેલ્લે પડ્યો ને આપણે પંગત છેલ્લે પડે, એમાં પણ એ માધ્યમ છે. એટલે પ્રસાદ લેવા આવવું કે મારે તમને જમાડવા હાટુ થઈને આવા વાયસ નથી મારતો, આ કાયદેસર લખેલું, એટલે હું એને માનું છું. એટલે બ્રહ્મ ચોરાસી આપણે આંગણે 29 તારીખે છે. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ વિઘ્ન ન આવે, કોઈને ઘરે તકલીફ ન પડે, અને આપ બધા પ્રેમથી બ્રહ્મ ચોરાસીમાં કારણ કે આવજો. અને રામાયણના પાઠ મહિલા મંડળ દાનેવ તરફથી છે, એટલે 3 દિવસ બપોરે બપોરે પ્રસાદી લેવા તમે કોઈ પણ બીજા મંડળને નોતરી શકો અને તમે આવી શકો. તો આપ બધા એમાં પણ 25, 26 ને 27 સુધી 3 દિવસ આવજો. અને બીજું વિશેષ કાંઈ નહીં કહેતા, આપ બધાને એક જ ખાલી મારે કહેવાનું કે જીવનમાં જેટલું બને ને એટલું સત્યને નજીક રહેવું, અસત્યથી આઘું રહેવું. આપણા ગુરુ કાન ફૂકે ને ત્યારે હું કે ખબર છે, પાપથી દૂર રહેજો, પુણ્યથી નજીક રહેજો, ધર્મમાં નજીક રહેજો, અધર્મમાં આઘા રહેજો, એમ કરીને ફૂંક મારે. પછી ફૂંકની ઘણા લોકો એમ કે ફૂંક મારે એ તો આપણને ખબર જ છે પાપ ને પુણ્ય, એ ફૂંક હું કામ મારે? હાલો, ફૂંક હું કામ મારે? કાનમાં ફૂંક મારે તો શું કામ મારે? એ વર્ષોથી જેના એના બાપાએ એના કાનમાં ફૂંક મારી હોય, એના ગુરુ એના કાનમાં ફૂંક મારી, એના ગુરુ એના કાનમાં ફૂંક મારી, તો એ ફૂંકની અંદર કાંઈક પડ્યું છે, કાંઈક પડ્યું છે. એ જો તમારા ભાગ્ય હોય ને તો તમને ફૂંક માર્યા ભેગી ભ્રકુટી ફરી જાય, અને જો ભાગ્ય ન હોય તો ફૂંક હું ફૂંફાડા મારો તોય ન ફરે. એ નક્કી માન આ ફૂંકનો મહિમા છે. શબ્દ ભેદ ઘણા લોકો અમારે માનો કે અમારી પરંપરા છે, એની અંદર ખાલી આમ બેઠા મને ફૂંક ન મારે, એમ નામ કહી દે કે આ મંત્ર જપ. કોઈ વસ્તુ જે જેની શ્રદ્ધા, જે જેની ભક્તિ, મને જેટલી ખબર પડે મારા અનુભવ શીખ્યા 6 વર્ષમાં, જપ કરે ને જીતે, જપ કરનારની હારે કોઈ પૂગે નહીં. એની ગમે એટલી તમે ઈર્ષ્યા કરો, નિંદા કરો, ભજનની હારે કોઈ ન આવી શકે. એટલે આપ બધા ભજન કરજો, ભક્તિ રાખજો. અને હવે આપને અહીંયા વિરામ ખાલી સત્સંગ આપી અને એટલું કહીને આપ બધાને મારા જય શ્રી રામ, જય દાન મહારાજ.